ભાઈઓ और બહેનોને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું આપકા ભાઈ રાણો. મારા વિડીયોમાં સ્વાગત છે. પ્લીઝ લાઈક ઓર સબસ્ક્રાઈબ, ફોલો કરતા જજો મારા વાલા. બસો ફોલોવર થયા છો મારા વાલા. પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અત્યારમાં તો હું જોજો ભાઈ, કપાસ છે. આ કપાસ એટલે બધો પાઈ અને થોડીક સિંગ કરી છે અને જાહેર છે. જોઈ લો, જે જે વીડિયો જોતા હોય, આઈમાને માનતા હોય ને, પ્લીઝ ફોલો કરતા જજો મારા વાલા. મને ભાઈઓ ઓર બહેનોને બતાવી દો. આ જો અમારી વાડી છે ઠેઠ સુધી. એ દેખો, અત્યારમાં તો વાડીમાં છે કપાસ છે, જોઈ જુઓ. અને આ બાજુમાં સીંગું છે. એ તો એ થોડુંક પારવાનું બાકી છે. એ આથી હાંકવાનું છે. જોઈ જુઓ, આ ઉપર આપણું બેકગ્રાઉન્ડ. જેટલા જેટલા વીડિયો જોતા હોય ને, પ્લીઝ ફોલો કરતા જજો મારા વાલા. એ દેખો, હમણાં જ ગાળ્યો છે. એટલું પાણી આવી ગયું. એટલે આપણે બ્લોક નવા નવા બનાવવાનું. એમાં કપાસ જ કર્યો. થોડીક દાડમ સોરી. અહીંયા તો મુખડી ચુવાન કાઢી નાખી, પછી ઉગાઈ ગઈ છે પાણી વગરની. અહીંયા મારા આ અમારા દાદા છે, મારા દાદા વિના દાદા છે.
તો બીજા બ્લોગમાં મળશું, વિડીયોમાં મળશું. તો જેટલા જેટલા વિડીયો મારો જોવે છે એને હું હું રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ ફોલો કરતા જજો. હાલો તે જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.